આથી પ્રચુરણ મેળવવા માટે ગ્રાહકોને લાંબી લાઈનો જોવા મળી હતી ઉલ્લેખનીય છે કે આવી જ રીતે દિવાળીના તહેવારો પર નવી દસ અને વીસની નોટની ત્રી અછત જોવા મળે છે પરંતુ બેન્કો દ્વારા તે સંદર્ભે વ્યવસ્થા થતી નથી અને વ્યવસ્થા થાય તો મળ્યાદા ગ્રાહકો પૂરતી જ થતી હોય છે સામાન્ય ગ્રાહકને બેન્કમાંથી નવી નોટ મેળવી મુશ્કેલ છે ત્યારે પ્રચુરણ વિતરણની માફક આગામી દિવાળીના તહેવારમાં નવી નોટોની વ્યવસ્થા ગ્રાહકો માટે થાય તેવી પણ માંગ ઉઠી હતી લાઈન માટે ઉભો છું દુકાન ધંધા રોજગાર બંધ કરીને ઊભો જોઈનમાં ઘણા એવા નથી ને જીવા બધું પચું આપતા નથી હોય પહેલાં દસે ત્યારે પાંચ હજાર પચું આપે છે જ્યારે બીજા છાપામાં જાય તો પછી તમારે આવવા મે છે ત્યાં લગી આવવાનું મળે છે બાકી કોઈ જાતની વ્યવસ્થા નથી પાણીની કે કોઈ જાતની વ્યવસ્થા દરખાપા રૂપિયા ઊભા છે ઉડી ઊભા છે જુવાની છે ઉપરવાના છે દરેક વ્યક્તિએ લાઇનમાં ઊભા છે નવ વાગે તપાસ અત્યાર સુધી કોઈ પાણીની વ્યવસ્થા નથી પશુ આપતા નથી પોણા અગિયાર વાગ્યા નું શું કે છે પણ આ હજી પેલા પાંત્રીસ હજાર થી ચાલુ કર્યું અત્યારે પાંચ હજાર આપવામાં ગલ્લા તલ્લા કરે છે આગળ વધતી નથી આમાં તો શું કરે